ખેડા જિલ્લા પોલીસ દ્વારા હિન્દુ અને મુસ્લિમોની શાંતિ અને સદભાવના માટેની મીટીંગઆગામી રામનવમી તહેવાર બાબતે કાયદો વ્યવસ્થાની પરિસ્થિતિ જળવાઈ રહે અને કોઈ અનિચ્છનીય બનાવ ન બને તથા તહેવાર શાંતિથી પૂર્ણ થાય તે હેતુથી નડિયાદ ટાઉન, નડિયાદ પશ્ચિમ, નડિયાદ રૂરલ ત્રણેય વિસ્તારના નગરજનોને બોલાવી નડિયાદ સંતરામ મંદિરની ભૂમિ પર કોમી એકતા કાયમ માટે જળવાયેલી છે, ત્યાં હિન્દુ અને મુસ્લિમ સમાજના મોટા આગેવાનો એ મિટિંગના આયોજનમાં ભાગ લીધો હતો. આવતીકાલે રામનવમી છે. સમગ્ર વર્ષ દરમિયાન આ પ્રકારના આયોજન ચાલુ હોય છે, તો દરેક જાતિના લોકો એકબીજાને માન આપે, સન્માન આપે, સત્કાર સાથે કોઈપણ ધર્મનો તહેવાર હોય સાથે મળી ઉજવી શકે તે પ્રકારનું વાતાવરણ ઊભું કરી શકે તેવા પ્રયત્ન કરવા પોલીસ અધિક્ષકશ્રીએ જણાવ્યું હતું.
આવતીકાલે રામનવમીનો તહેવાર છે. એ બાબતે સમગ્ર જિલ્લામાં પોલીસ સક્રિય થઈ ફૂટ પેટ્રોલિંગ, શાંતિ સમિતિની મિટિંગ, મહોલ્લા મિટિંગ, તમામ પ્રકારના આયોજનો થઈ રહ્યા છે કે જેથી કરી અને જે લોકો રામનવમી ઉજવી રહ્યા છે એ લોકો આનંદથી ઉજવી શકે અને તમામ પ્રકારનો સાથ સહકાર મળી રહે. આજરોજ નડિયાદ ખાતે નડિયાદ ટાઉન, નડિયાદ પશ્ચિમ અને નડિયાદ રૂરલ આ ત્રણેય વિસ્તારના જે નગરજનો છે એમાં યુવાનો અને વડીલો તમામ પ્રકારના આગેવાનો બોલાવવામાં આવેલા. ખૂબ મોટી સંખ્યામાં આગેવાનો હાજર રહેલા અને શાંતિ સમિતિની મિટિંગનું આયોજન કરવામાં આવેલ છે. આ બાબતે ખાસ એમને એ રિક્વેસ્ટ કરવામાં આવેલ છે કે જ્યારે પણ શોભાયાત્રા નીકળે, કોઈ પણ ધર્મની હોય, આવતીકાલે રામનવમી છે, આપણે ધર્મપ્રેમી પ્રજા છીએ, સમગ્ર વર્ષ દરમિયાન આ પ્રકારના આયોજનો ચાલુ રહેતા હોય છે, તો એકબીજા વર્ગ જે છે એ લોકો એકબીજા નાગરિકોને સન્માન આપે, આદર આપે, સત્કાર કરે અને ખૂબ સારી રીતે કોઈ પણ ધર્મનો તહેવાર હોય એ ઉજવી શકે એ પ્રકારનું એક વાતાવરણ ઊભું થાય એ માટે પ્રયત્નો છે. એ બાબતે ખાસ એ જણાવીએ કે પૂરતા પ્રમાણમાં પોલીસ બંદોબસ્ત છે, ડ્રોન સર્વેલન્સ કરવામાં આવશે, ફૂટ પેટ્રોલિંગ ચાલુ છે, મહોલ્લા મિટિંગ કરી રહ્યા છીએ અને કોઈ પણ સંવેદનશીલ જગ્યાઓ હશે ત્યાં પૂરતા પ્રમાણમાં બંદોબસ્ત રાખવામાં આવશે. અને ખાસ કરીને જે સોશિયલ મીડિયા છે એની ઉપર અમારી એક સાયબરની સ્પેશિયલ ટીમ વોચ રાખી રહી છે કે જેથી કરીને કોઈ વ્યક્તિ ક્યારે એ પ્રકારનો સોશિયલ મીડિયાની અંદર કોઈ કન્ટેન્ટ મૂકે કે જે વાંધાજનક હોય તો એ વ્યક્તિની વિરુદ્ધમાં તાત્કાલિક પગલાં લઈ શકાય.